નમસ્કાર મિત્રો, તમારે pfમાં kyc કરવી છે. kyc કેવી રીતે કરાય તે જાણવું છે તો આ વીડિયો તમારા માટે છે. વીડિયો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે pfમાં kyc કેવી રીતે કરાય છે. સૌથી પહેલાં તમને જણાવી દઉં કે kyc શું છે અને તે કેમ કરાવવું જોઈએ. kyc એટલે કે નો your customer, એટલે કે pf ખાતામાં તમારા bank account અને પાન કાર્ડનું જોડાણ. kyc કેમ કરાવવું તે પણ જણાવી દઉં તમને. તમારે જે પણ બેંક ખાતામાં તમારે pfના પૈસા લેવા હોય તે બેંક ખાતાને તેમાં લિંક કરવું જરૂરી હોય છે. તેના માટે તમારે pfમાં જે પણ નામ હોય તે બેંકમાં પણ હોવું જરૂરી હોય છે. તેમ નહીં હોય તો pfમાં રિજેક્ટ આવી શકે છે. નામ સરખું ના હોય તો બેંકમાં જઈને નામ સુધારો કરી લેવાનો છે. તેના પછી જ બેંકને pf ખાતામાં જોડવાનું છે. પીએફની ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં આવી જવાનું છે. નીચે મેં ઓફિશિયલ વેબસાઇટ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. uan અને પાસવર્ડ દ્વારા તેમાં લોગિન કરી લેવાનું છે. આવી રીતે લોગિન કરશો એટલે અહીંયા તમારા મોબાઈલ નંબરમાં ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા તમારે નાખવાનો છે. નીચે કેપ્ચા નાખવાનો છે. હું નાખી લઉં છું. પછી સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. આટલું કર્યા પછી ઉપર તમને આવી રીતે લખેલું દેખાશે. આવી રીતે એમાં તમારે જવાનું છે મેનેજમાં. મેનેજમાં જઈને kyc ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી bank account, ફક્ત તમારે bank account કરવું હોય તો bank account ઉપર ક્લિક કરવાનું છે. બેંક ઉપર ક્લિક કરીને નીચે જે ઓપ્શન છે એમાં તમારે ડિટેલ્સ ફિલ કરવાની છે અને પાન કાર્ડ પણ કરવું હોય તો બંને જોડે કરી શકો છો. અહીંયા તમારે bank account જે નંબર હોય એ અહીંયા ફિલ કરવાનો છે. હું અહીંયા પણ bank account નાખી દઉં છું. અહીંયા તમારે આઈએફએસસી કોડ નાખવાનો છે. આટલું કર્યા પછી અહીંયા વેરીફાઈ છે એના ઉપર ક્લિક કરવાનું છે. તમારે અહીંયા કંઈક ભૂલ હશે તો વેરીફાઈ નહીં થાય. તમારે બેંક પાસબુક હોય એમાં આઈએફએસસી કોડ લખેલો હોય છે એ અહીંયા તમારે નાખવાનો છે. પાન કાર્ડ આપણે નાખી દઈએ.
આટલું કર્યા પછી અહીંયા નીચે જે બોક્સ છે એના ઉપર ક્લિક કરવાનું છે અને સેવ ઉપર ક્લિક કરવાનું છે. આવી રીતે આવશે એટલે અહીંયા તમારે જે પણ મોબાઈલ નંબર પર ઓટીપી આવ્યો હશે અહીંયા ફિલ કરવાનો છે. ફિલ કર્યા પછી અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. હું સબમિટ ઉપર ક્લિક નથી કરતો, કેમ કે મારે ઓલરેડી kyc થઈ ગયેલું છે. તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, જેથી તમારી bank account અને પાન કાર્ડ બંનેની kyc થઈ જાય. kyc થઈ.